Bharat Ratna doctor Babasaheb Ambedkar અડસઠમી ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ નિમિત્તે સહાયતા સાર્વજનિક charitable trust and Ekta young generation group તથા સહયોજક કિરણ hospital blood bank and unity blood centre દ્વારા ઉન ભીંડી બજાર વિસ્તારમાં મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મૌકા દીજીએ અપને ખૂન કો કિસી કે રગો મેં બહને કા, યે લાજવાબ તરીકા હૈ કઈ જીસ્મોં મેં જિંદા રહને કા. ઉન વિસ્તારના સમગ્ર યુવા પેઢી દ્વારા બ્લડ ડોનેશન કરી ભાગ લીધું, જેમાં સુરતના તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ રક્તદાતાઓને સન્માનિત કરી ગિફ્ટ આપવામાં આવ્યું હતું અને લગભગ બસો જેટલા યુનિટ પૂરા કરવા લોકો દ્વારા મોટી સંખ્યામાં ભાગ લીધો અને રક્તદાન મહાદાનમાં સહભાગી બન્યા હતા.
આજે સહાયતા ચેરિટેબલ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ અને એકતા યંગ જનરેશન ગ્રુપના સહયોગથી ભારત રત્ન ડૉક્ટર આંબેડકરજીની અડસઠમાં મહાપરિનિર્વાણ દિને Kiran hospital and blood and unity blood સેન્ટરના સહયોગથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. અને આયોજકોએ સૌ બધાના નામ લઈશ તો સમય જશે, એટલે સૌ આયોજકોએ જે રીતે અહીંયા આ કાર્યક્રમને મતલબ મહત્ત્વ આપીને લોકોમાં સમજણ આપી છે કે આજે બ્લડ આપવાની લોકોમાં બહુ ઉત્સુકતા થઈ ગઈ છે. એક સમય આવો હતો કે કોઈ બ્લડ આપવા તૈયાર નહીં હતા, પરંતુ આજની જે યુવા પેઢી છે, આ યુવા પેઢીએ ડૉક્ટર આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિને સમગ્ર ઊન વિસ્તારમાંથી અને સુરત શહેરના આજુબાજુના યુવકોએ જે રીતે અહીંયા મળીને અત્યારે સાડે બાર એક વાગ્યા સુધી સો જેટલા રક્તની બોટલ આ યુવકોએ ભેગા કરી છે. હું તેમના આ કાર્યને બિરદાવું છું અને આશા છે કે આ લોકોનું જે ટાર્ગેટ છે ચારસો પારનું, એ સફળ થાય અને ચારસો સુધી અમારા યુવકો, અમારા વિસ્તારના નાગરિકો અને ભાઈ બહેનો બ્લડ આપીને ડૉક્ટર આંબેડકરજીની જે પ્રત્યે જે લાગણી છે, જે માન છે, જે સન્માન છે બંધારણના ઘડવૈયા પ્રત્યે, એ આ વિસ્તારના નાગરિકો આપી રહ્યા છે. ફરી એકવાર સૌ આયોજક મિત્રોને હું બહુ બહુ ધન્યવાદ આપું છું. જે લોકોએ બ્લડ આપ્યું છે એ એક પ્રકારે કોઈકને જીવનદાન આપ્યું છે. એક બ્લડનો ટીપો એક વ્યક્તિને જીવનદાન આપે છે, એ ખૂબ જ મહત્ત્વનું કામ છે. એટલે જ સૌથી કોઈ મહત્ત્વનું દાન હોય તો એ રક્ત રક્તદાન છે. અને જે જે લોકોએ રક્તદાન કર્યું છે આ લોકોને મારા હૃદયથી બહુ બહુ મંગલકામના આપું છું અને જીવનમાં એ રીતે એ લોકો આગળ વધતા રહે. જ્યારે જ્યારે કોઈ માણસને લોહીની જરૂર પડે, આ રક્તદાતાઓ એમના માટે એમના પડખે ઊભા રહે, એ સાચા અર્થમાં સમાજની સેવા થશે. ફરી એકવાર સૌને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત, જય ભીમ. સૌનું ધન્યવાદ.
ભદ્રેશસિંહ પરમાર, માજી કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજ રોજ તમે જોઈ શકો છો, સહાયતા સાર્વજનિક અને એકતા યંગ જનરેશન, આ જે ચેરિટેબલ ટ્રસ્ટ અને જે સર્કલ છે, જે ગ્રુપ છે, તેમણે છેલ્લા ચાર પાંચ વર્ષથી બહુ સેવાનું કાર્ય કરે છે.
આજે ખાલી માત્ર બે કલાકમાં જ સવારે દસ વાગે ચાલુ કરેલા બ્લડ કેમ્પ અને બાર વાગ્યા સુધીમાં અમે સો બોટલનો ટાર્ગેટ પૂરો કર્યો છે. તો ખરેખર આ છોકરાઓની બહુ સારી મહેનત છે અને આ મહેનત પાછળ એમની હિંમત, એમની લાગણી, એમની એક સેવા કરવાની તત્પરતા તમે જોઈ શકો છો. અને સૌથી મોટી વાત એ છે કે આ બ્લડ કેમ્પમાં હિન્દુ, મુસ્લિમથી લઈને દરેક સમાજના લોકો, દરેક છોકરાઓ મારા મહેનત કરે છે અને આ તેનું ફળ તમે જોઈ શકો છો કે દરેક સમાજના લોકો અહીં બ્લડ આપવા આવ્યા છે. તો ખૂબ જ સારી રીતે પ્રોગ્રામનું એમણે આયોજન કરેલ છે. તમામ વ્યક્તિઓને, બ્લડ ડોનરોને ગિફ્ટનું આયોજન, એમને નાસ્તા પાણીની વ્યવસ્થા, એમને સારી રીતે બીજી જે જે ટ્રીટમેન્ટ મળે એવી ટ્રીટમેન્ટ આપી છે. અને આ બદલ જે કિરણ હોસ્પિટલે જે મદદ કરી છે અમને, કે એમના તરફથી પણ એમનો સ્ટાફ, એમનો પ્રોપર એમને જેટલો સહકાર મળવો જોઈએ એ એમણે પ્રોપર સહકાર આપેલ છે. તો આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા માટે જે અમારા સ્થાનિક ગામના આગેવાનો, જે તે અહીંના વડીલો કે આજે મારા છોકરાએ મહેનત કરી છે, તો કુદરતને અમે એક પ્રાર્થના કરીએ કે એમને સારા આશીર્વાદ મળે. આપણું આ જે કામ ભગવાનનું કામ છે, જે સેવાકીય કામ છે, જે માનવ સેવા છે, એમણે જે એમણે આમ પોતાની જે મહેનત કરી છે તે બદલ એમને હું ખૂબ ખૂબ હૃદયથી સ્વીકારું છું, એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારા દિવસોમાં પણ જ્યારે પણ અમને જરૂર પડે તો આવા સ્લમ વિસ્તારમાં બ્લડ કેમ્પ સિવાય પણ અમે કોઈ બીજા મેડિકલ કેમ્પ અને બોડી ચેકઅપ કેમ્પ કે એવા કોઈ સારા કેમ્પો થાય એવી તૈયારી કરીશું.